ભરૂચના નવાડેરા વિસ્તારમાં આવેલ શ્રી રાધાવલ્લભ મંદિર ખાતે જન્માષ્ટમી નિમિત્તે વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા. ભરૂચના નવાડેરા વિસ્તારમાં દત્ત મંદિરની સામે આવેલ પૌરાણિક શ્રી રાધાવલ્લભ મંદિર ખાતે જન્માષ્ટમીની ભવ્ય ઉજવણી કર્યા બાદ આજ રોજ નંદ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું, જે પ્રસંગે ભજન કીર્તનનું આયોજન કરાયું હતું, જેમાં સખી મંડળની બહેનોના વૃંદ દ્વારા કૃષ્ણ ભજનોની રમઝટ બોલાવવામાં આવી. ગત રોજ જન્માષ્ટમી નિમિત્તે વિશેષ પ્રભાત ફેરીના ભાગરૂપે મહાઆરતીનું આયોજન મંદિર પરિસરમાં કરાયું હતું, જેમાં એકલિંગજી મહાદેવ મંદિરના ટ્રસ્ટી પંકજભાઈ પંડ્યા તથા રાધાવલ્લભ મંદિરના હિત કમલેશ ગોસ્વામી દ્વારા મોટી સંખ્યામાં ઉપસ્થિત ભક્તજનોની હાજરીમાં મહાઆરતીનું આયોજન કરાયું હતું.
પ્રભુ જય કાના કાના મીઠી ગોપીના ઓમ મોરલી વાળા, મીઠી મોરલી વાળા, ગોપીના કાના.
તો રાત્રે 12 કલાકે લડ્ડુ ગોપાલને વિશેષ પારણામાં ઝુલવવાનો મોટી સંખ્યામાં ભક્તોએ લાભો લઈ ધન્યતા અનુભવી હતી.
જય હો નંદલાલ કી જય, યશોદા લાલ કી. જય હો નંદલાલ કી. વ્રજ में આનંદ ભયો, જય યશોદા લાલ કી. વ્રજ में આનંદ ભયો, જય કનૈયા લાલ કી. જય હો નંદલાલ કી જય, યશોદા.